Asthalifebusinessમાંથી શૈલેષ વંકાણી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાસકાંઠા જિલ્લાની અંદરમાં દિયોદર તાલુકામાં ઝાડા ગામે આવ્યા છે, જે ખેતારામ નાઈ છે ત્યાં. ને આજની તારીખ છે અઢાર ચાર બે હજાર ચોવીસને આજે આપણું જે નવું માર્કેટમાં લોન્ચ કર્યું છે કે બ્લેક સોના કરીને ખાતર, તો એને કેવું રિઝલ્ટ મળ્યું છે તો એ વિશે થોડાક આપણને ખેતારામ એનો આખો પરિચય આપશે. એક ખેતારામભાઈ, તમારું છે ને નામ આપો.
મારું નામ ખેતારામ ધોળાભાઈ નાઈ,
ને એક તમારું ગામનું નામ આપો,
જાડા,
તાલુકો
તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા. એક તમારો મોબાઈલ નંબર આપો.
નવ્વાણું સાત ત્રાણું સોળ સાત તેતાલીસ
ઓકે, નવ્વાણું સાત ત્રાણું સોળ સાત તેતાલીસ.
એકતાલીસ.
ઓકે, આ ખેતારામ ભાઈનો નંબર છે. અને આજે તમને બ્લેક સોનાની માહિતી ક્યાંથી મળી?
ઈશ્વરભાઈ ચગવાડાવાળા ભાઈ, ચગવાડા.
ઈશ્વરભાઈ જગાડ આવે. હા, અને આજે આ બાજરીનો પાક છે કેટલા દિવસનો થયો છે?
એકસો ને દસ દિવસનો ભાઈ, એક મહિનો અને દસ દિવસ, ચાલીસ દિવસ, ચાલીસ દિવસ, ચાલીસ દિવસ.
દસ દિવસ, એટલે ચાલીસ દિવસનો પાક થયો, ચાલીસ દિવસનો પાક થયો છે.
હમ
હવે આ તમે જે બ્લેક સોનાની માહિતી મળીને તમે બ્લેક સોના લાવ્યા, પછી જ્યારે તમે અંદર પેલા વાવી દીધી કે વાવવામાં હતું કે તમે ઉપરથી નાખ્યું?
ના, ઉપરથી નાખ્યું.
ઉપરથી.
હો, પાણી વાળવાનું હતું ને એ દિવસે પછી મેં એમના જોડેથી લાવી અને ઉપર નાખ્યું.
પેલા કેવી હતી બાજરી? એમ
પહેલાં ઠીક દેખાતી હતી રાગે રાગે, અને એના પછી બાજરીનો ગ્રોથ વધ્યો વધ્યો.
ગ્રોથ વધ્યો. અને બ્લેક સોના નાખ્યાના કેટલા દિવસ થયા?
બ્લેક સોના નાખ્યાના એક મહિનો થયો.
એક મહિનો થયો. દસ દિવસની બાજરી હતી ને તમે અંદર નાખ્યું ને પછી એક મહિના પછી બ્લેક સોના. તો બ્લેક સોના તમને ખાતર કેવું લાગ્યું?
સારું લાગ્યું.
તો ખેડૂત ભાઈઓને તમે શું કહેવા માંગો?
તો ખેડૂત ભાઈને એવું કહેવા માગીશ કે યુરિયા ડીએપી કોઈ વપરાય નહીં, બ્લેક સોના અને કાલા સોના બે વપરાય.
વપરાય જે આસ્થાલા બિઝનેસની પ્રોડક્ટ આવે છે, બ્લેક સોના છે, કાલા સોના છે.
હમ
હવે જે આની અંદરમાં આપણે ચિત્ર આપ્યા છે કે જે યુઝ કર્યા નથી એનો પણ એક આપ્યો છે, યુઝ કરેલો છે. તો આ બે ચિત્રો પર તમે જુઓ છો તો તમને કેવું લાગે છે?
સારો લાગે.
સારું લાગે છે.
હા,
હવે એક આપણે કહેશું ભાઈ, સાગર, નીચેથી છે ને આ બધી વસ્તુ છે ને આખું ઠેઠ કેટલે કેટલે લગીન છે ને બધું લઈ લે, હેઠેથી ને બધું લઈ લે. તો અમારી આવી અવારનવાર ચેનલ જોવા માટે આસ્થા લાઈફ બિઝનેસની ચેનલને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વધારે વધારે ગ્રુપમાં મોકલતા રહેજો. જય જવાન, જય કિસાન.